Audio Jungle.
Visnagar શહેરના એકદમ ઝડપથી વિકાસ પામી રહેલા એવા કાંસા રોડ ઉપર આવેલા રોડ ટચ મારુતિ પ્લાઝા માર્કેટમાં દુકાનો અને હોલ ભાડે તથા વેચાણ આપવાના છે. ટાઇટલ ક્લિયર, પ્રોપર્ટી કાર્ડ સાથે સંપૂર્ણ હવા ઉજાસ સાથે લિફ્ટની પણ સગવડ છે. દરેક માળે કોમન ટોયલેટની સુવિધા છે. વિશાળ પાર્કિંગની સગવડ કરવામાં આવેલી છે. સીસીટીવી કેમેરાથી સુસજ્જ છે. તો આજે જ સંપર્ક કરો. દિનેશભાઈ બી પટેલ, મોબાઈલ નંબર ત્રાણું બસો છેતાલીસ છવ્વીસ સાત અઠ્યાસી.
અરે, તમે સાંભળ્યું? ફક્ત છ હજાર પાંચસો રૂપિયામાં રહેવા જમવા સાથેની પાંચ દિવસની યાત્રા, જેમાં ગોકુલ, મથુરા, વૃંદાવન, જતીપુરા, બરસાના, ગોવર્ધન, નંદગાંવ, રમણરેતી જેવા પવિત્ર ધામ. તો નામ નોંધાવવા માટે તારીખ એકત્રીસ સાત બે હજાર ચોવીસ પહેલાં જ સંપર્ક કરો. યોગેશ મહારાજા, મોબાઈલ નંબર અઠ્ઠાણું બે અઠ્ઠાવન ત્રીસ સાતસો ચાર.
વિસનગર શહેરમાં અષાઢી બીજના દિવસે હરિહર સેવા મંડળ ખાતેથી ચુમ્માલીસમી રથયાત્રા નીકળી હતી. છેલ્લા તેતાલીસ વર્ષથી શહેરના હરિહર સેવા મંડળ ખાતે આવેલા ભગવાન શ્રી જગન્નાથજીના મંદિરથી ભારે ઉત્સાહપૂર્વક ભગવાન શ્રી જગન્નાથજી, બહેન સુભદ્રાજી અને ભાઈ બાલભદ્રજીની નગરયાત્રા નીકળે છે. આ વર્ષે પણ અષાઢી બીજના દિવસે વહેલી સવારથી જ ભક્તો ભગવાનના દર્શન કરવા માટે આવ્યા હતા. જેમાં આ વિસ્તારના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના આરોગ્યમંત્રી શ્રી વિસનગર શહેરમાં અષાઢી બીજના દિવસે હરિહર સેવા મંડળ ખાતેથી ચુમ્માલીસમી રથયાત્રા નીકાળી હતી. છેલ્લા ચુમ્મા તેતાલીસ વર્ષથી શહેરના હરિહર સેવા મંડળ ખાતે આવેલા ભગવાન શ્રી જગન્નાથજી મંદિરથી ભારે ઉત્સાહપૂર્વક ભગવાન શ્રી જગન્નાથજી, બહેન સુભદ્રાજી અને બાઈ ભાઈ બાલભદ્રજીની નગરયાત્રા નીકળે છે. આ વર્ષે પણ અષાઢી બીજના દિવસે વહેલી સવારથી જ ભક્તો ભગવાનના દર્શન કરવા માટે આવ્યા હતા. જેમાં આ વિસ્તારના ધારાસભ્યશ્રી અને ગુજરાત રાજ્યના આરોગ્યમંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, હરિહર સેવા મંડળના ટ્રસ્ટી દ્વારકેશભાઈ મણિયાર, શહેરના ભાજપ પ્રમુખ મનીષભાઈ પટેલ ગળિયા, નગરપાલિકા પ્રમુખ ઉત્તમભાઈ પટેલ, કમલેશભાઈ પટેલ, એપીએમસીના ચેરમેન પ્રિતેશભાઈ પટેલ, મહેશભાઈ પટેલ ઓમકાર, રાજેન્દ્રભાઈ પટેલ ગાંધી, મુકેશભાઈ ચૌધરી તાલુકા સંઘ સહિતના ભક્તો હાજર રહ્યા હતા. જેમાં શહેરના જાણીતા કથાકાર રાજુભાઈ જોશી દ્વારા આરતી અને રથ ખેંચવાનો ચઢાવો બોલાવ્યા હતા. જેમાં દર વર્ષે કરતાં આ વર્ષે લોકોનો ઉત્સાહ ઓછો જણાયો હોય તેમ તેવી ચર્ચા ભક્તો કરી રહ્યા હતા. જેમાં અગાઉના વર્ષમાં લાખો રૂપિયાની જગ્યાએ આ વર્ષ વર્ષે આરતી ફક્ત એકાવન હજાર તથા રથ ખેંચવાનો ચઢાવો રૂપિયા પંદર હજાર જ બોલાયો હતો.
આજના આ પ્રસંગે ઉપસ્થિત આરોગ્યમંત્રીશ્રીએ જણાવ્યું હતું કે
વિસનગર મુકામે ચુમ્માલીસમી ભગવાન જગન્નાથજીની રથયાત્રા સમગ્ર વિસનગરમાં પરિભ્રમણ કરી અને સાંજે છ સાડા છની આજુબાજુ એ નિજ મંદિરે પરત ફરવાની છે. બહેન સુભદ્રાની ઈચ્છા પૂરી કરવા અને સમગ્ર ગામના તમામ લોકોને દર્શન માટે બહેન સુભદ્રાએ વ્યક્ત કરેલી ઈચ્છા પૂરી કરવા ભગવાન જગન્નાથ અને ભગવાન બલરામ બંને જણે બહેનની ઈચ્છા પૂરી કરવા માટે, નગર બતાવવા માટે, નગરચર્યા માટે આ રથયાત્રાનો પ્રસંગ અષાઢી બીજના દિવસે આપણા સૌ સનાતન અને હિન્દુ ધર્મ માટે ખૂબ મહત્વનો છે. લોકોમાં, ભક્તોમાં ખૂબ અનેરો ઉત્સાહ આ પ્રસંગે હોય છે અને સમગ્ર શહેર ભક્તિમય વાતાવરણમાં જય જગન્નાથના જય જગન્નાથના નાદ સાથે આખું શહેર એ ભગવાન જગન્નાથમય થઈ જતું હોય છે. ત્યારે સૌને અષાઢી બીજ અને અષાઢી બીજ નિમિત્તે ભગવાન જગન્નાથની આ રથયાત્રા નિમિત્તે ખૂબ ખૂબ શુભકામનાઓ વિસનગરને, મહેસાણાને અને ગુજરાતને. અને આવતા સમયમાં ભગવાન જગન્નાથના આશીર્વાદ સમગ્ર ગુજરાત ઉપર રહે એવી ભગવાનને પ્રાર્થના કરું.
આરોગ્યમંત્રીના હસ્તે ભગવાન શ્રી જગન્નાથજી, બહેન સુભદ્રાજી અને બલભદ્રજીના પૂજન કર્યા બાદ સૌ આગેવાનોએ ભગવાનની આરતીને બરાબર દસ ને પચીસ મિનિટે ભગવાનના રથનું પ્રસ્થાન કરાવ્યું હતું. આજની રથયાત્રામાં હરિહર સ્વયંસેવક સમિતિના આયોજિત વિવિધ વેશભૂષામાં સજ્જ પાત્રો શહેરના લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. હરિહર સેવા મંડળ ખાતેથી નીકળીને રથયાત્રા ગંજી વિસ્તારમાં પહોંચી ત્યારે ગંજી યુવક મિત્ર મંડળ દ્વારા ઠંડા લીંબુ શરબતનું આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ હરિહર સ્વયંસેવક સમિતિ દ્વારા રાજસ્થાનથી કલાકાર બોલાવ્યા હતા, જેમાં રાવણના પાત્રએ આબેહૂબ અભિનય કર્યો હતો. જેમાં ભગવાન શિવજીના નંદી ઉપર બેસીને શોભાયાત્રા નીકળી હતી, જે સૌ શહેરીજનો માટે ભારે આકર્ષણનું કેન્દ્ર હતું. આજની રથયાત્રામાં રાજસ્થાની બહેનોના નૃત્યએ પણ શહેરની બહેનોને પ્રભાવિત કરી હતી. શહેરના મુખ્ય માર્ગો ઉપર શ્રી હરિહર એક્સપ્રેસ ટ્રેન અને બસની સવારીએ બાળકોને આકર્ષિત કર્યા હતા. જ્યારે ચોકસી બજારમાં વિસનગર ગુજરાતી સોની સમાજ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ઠંડા લીંબુ શરબતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રમુખ, મંત્રી સહિત તમામ કારોબારી સભ્યોએ રથયાત્રામાં જોડાયેલ તમામને ઠંડા શરબતનું વિતરણ વ્યવસ્થા કરી હતી. શહેરના મંડી બજાર પાસે નગરપાલિકાના પ્રમુખ તથા સભ્યોએ રથયાત્રાનું સ્વાગત કર્યું હતું, જ્યારે શહેર પોલીસ તંત્ર પણ બંદોબસ્તમાં એલર્ટ હતું. લાલ દરવાજા વિસ્તારમાં આવેલા ગોસાવાડના શ્રી ગણપતિ યુવક મંડળ દ્વારા ઠંડી છાસના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યારે શહેર ગટિયા વાસ પાસે શ્રી રામજી મંદિર ઝાંપલીપોળ દ્વારા ઠંડા પાણીની બોટલોનો કેમ્પ યોજાયો હતો.
શહેરના Patni Darwaza વિસ્તારમાં આવેલા ઉમિયા માતાજી મંદિર ખાતે રથયાત્રા પહોંચી, જ્યાં કલાકાર દ્વારા સંગીતની રમઝટ બોલાવી હતી, જેમાં વેશભૂષામાં સજ્જ બે વાનરો અપેક કલાકારનો ડાન્સ જોઈને સૌ ઉપસ્થિત લોકોએ મનોરંજનનો આનંદ ઉઠાવ્યો હતો. ભગવાનના મોસાળામાં કાંસા ગામના મામેરિયાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા, જેમાં શ્રી જસુભાઈ પટેલ અને આરસી પટેલ સહિત તમામ કાંસા ગામના ભક્તોએ ઉત્સાહપૂર્વક મામેરું લઈને આવ્યા હતા. જેમાં આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, દ્વારકેશભાઈ મણિયાર, પ્રકાશભાઈ પટેલ એસકે, રાજુભાઈ પટેલ આરકે, જયરાજસિંહ પરમાર, ભરતભાઈ પટેલ, મહેશભાઈ પટેલ ઓમકાર, હર્ષલભાઈ પટેલ સહિત હાજર રહ્યા હતા. આજના મોસાળામાં ભગવાન શ્રી જગન્નાથજી, બહેન સુભદ્રાજી અને ભાઈ બલભદ્રજીને છપ્પન ભોગ ધરાવવામાં આવ્યા હતા, જેના દર્શન કરવા માટે ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શહેરના Gaurav Path Road ઉપર આવેલી સીએન કોમર્સ કોલેજ પાસે ભારત વિકાસ પરિષદ દ્વારા ઠંડા ગ્લુકોઝના શરબતનો કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રમુખ મંત્રી સહિત પરિવારના સભ્યોએ સતત છ કલાક સુધી હાજર રહીને એક હજાર કિલો ગ્લુકોઝ અને એકસો પચાસ જેટલા મિનરલ વોટર જગ દ્વારા ઠંડા શરબતની સેવાનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના લોકોમાં એક ચર્ચા મુજબ આ વખતે ઊંટલારીઓ અને ટ્રેક્ટર દર વર્ષની જેમ જોડાયા ન હતા, તેમજ ચાલીસ વર્ષથી વિવિધ કસરતો અને આસનો કરતા અખાડાના યુવાનો પણ જોડાયા ન હતા. શહેરના જાણીતા એનજીઓના ટેબ્લો રજૂ ના થયા અને સાથે સાથે શહેરની શાળાઓ, કોલેજો કે હાઈસ્કૂલના સંચાલકો કે શિક્ષકોએ વિદ્યાર્થીઓની સાથે જીવંત ટેબ્લો રજૂ કરતા હતા તેઓ પણ હાજર રહ્યા નહોતા અને જે પણ ટેબ્લો કે ટ્રેક્ટર હતા તે કોમર્શિયલ હેતુથી બનાવાયા કે લવાયા હતા. જે સ્વયંભૂ રથયાત્રા નીકળતી હતી તે જોવા ના મળતા નહોતા. જોકે વિસનગર શહેરના મુખ્ય Gaurav Path Road ઉપર અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના સભ્યોની કામગીરી બિરદાવી શકાય તેમ હતી. આ રોડ ઉપરથી રથયાત્રા પસાર થઈ ગયા બાદ તરત જ સફાઈ કરવા લાગ્યા હતા. આ અંગે વધુ માહિતી આપી હતી કે
મારું નામ વરુણ પટેલ છે. અમે બધા વિસનગર અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદમાંથી આવીએ છીએ અને અમે આજે સફાઈનો કાર્યક્રમ કર્યો. આજે જગન્નાથપુરીની રથયાત્રા નિમિત્તે રથયાત્રામાં જ્યારે રથયાત્રા જતી રહે ત્યારે પાછળ બહુ જ કચરો પડે છે, તો એના લીધે અમે એક નિર્ણય કરીને માર્ગ સફાઈ અભિયાન આજે કર્યો અને અમે અને અમારી ભારતીય વિદ્યાર્થી પરિષદે આ પગલું લીધું અને અમે સારી રીતે સફાઈનું કામ કર્યું અને તેને પૂર્ણ કર્યું.
દર વર્ષની માફક આ વર્ષે પણ ભાદરવા માસમાં તારીખ પંદર નવ બે હજાર ચોવીસથી તારીખ બે દસ બે હજાર ચોવીસ સંપૂર્ણ પૂર્વ ભારત નેપાળ દર્શન યાત્રા પ્રવાસ રેલવે સ્લીપર કોચ દ્વારા તથા two by two A C luxury bus દ્વારા અને રહેવા માટે સારી હોટલ તથા શ્રેષ્ઠ ભોજનની વ્યવસ્થા આપવામાં આવશે.
વહેલા તે પહેલા ધોરણે બુકિંગ કરાવી લો. Shri Amritlal R Patel, Jaska, mobile number નવસો નવ્વાણું અઠ્યાસી વીસ બસો એકાણું. પ્રવાસના દિવસ અઢાર, ફક્ત છવ્વીસ હજાર રૂપિયા પ્રતિ વ્યક્તિ.
આગામી તહેવારોમાં અમારા બંને બ્રાન્ડેડ શોરૂમમાં ભવ્ય ઓફરનો લાભ લેવા પધારો. શહેરના ત્રણ દરવાજા પાસે કિનારા મોલમાં the Arvind stores અને ગ્રીન ફાઇબરમાં વિશાળ રેન્જમાં રેડીમેડ કપડાં તથા કાપડ જોવા મળશે. શુભ પ્રસંગે તથા તહેવારોમાં પરિવાર સાથે ખરીદી કરવા માટે આજે જ મુલાકાત લો, જ્યાં તમને છ હજાર રૂપિયાની ખરીદી ઉપર પચીસ ટકા ડિસ્કાઉન્ટ મળશે અને ગ્રીન ફાઇબર શોરૂમમાં રેડીમેડ કપડાની ખરીદી ઉપર અપ ટુ સાઠ ટકા ડિસ્કાઉન્ટ મળશે. અહીં તમને ચાર પીસ ઉપર ચાર પીસ મફત મળશે. તો આજે જ સંપર્ક કરો, કિનારા મોલ, ત્રણ દરવાજા પાસે, વિસનગર.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.